માંડવીના તલવાણા નગરે ગુરુ પરંપરાના ઘણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબનો શાનદાર ચાતુર્માસ પ્રવેશ થયું.
અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના શુભ આશીર્વાદથી, અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ એવં પૂજ્યપાદ ગુરુદેવ આચાર્ય ભગવાન શ્રી વીરભદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની દિવ્ય કૃપાથી અને વર્તમાન અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના આજ્ઞા અને આશીર્વાદથી શ્રી તલવાણા સુમતીનાથ જૈન દેરાસર ટ્રસ્ટ અને તલવાણા સંઘ તેમજ અમારા તલકચંદભાઈ લીલાધર ડેઢિયા વગેરે સમસ્ત મહાજનની આગ્રહભરી વિનંતીને માન આપીને અત્રે જે તલવાણા ગામને ચાતુર્માસ મળ્યો છે, તો એ તલવાણા ગામનો ચાતુર્માસ પ્રવેશ આજે ખૂબ જ ધામધૂમ અને દબદબાપૂર્વક થઈ ગયો છે. ગામવાળા પણ મુંબઈથી ખૂબ જ સારી સંખ્યામાં આવ્યા છે, તેમજ કચ્છ તેમજ બહાર ગામથી પણ વિવિધ સંઘો પધાર્યા છે અને લાભ લીધો છે પ્રવેશમાં. હવે તલવાણા ગામે ચાતુર્માસમાં ભોજનશાળા વગેરેની વ્યવસ્થા પણ છે. બહાર ગામથી આવનાર યાત્રિકો, સંઘો તેમજ ભાવિકો માટે પણ અત્રે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે સંઘ તરફથી, અને સૌ મુંબઈથી પધારશે પર્યુષણ કરવા માટે પણ. અને આપના સૌના ગામમાં પણ જે જે ગુરુ ભગવંતો પધારે છે એમના ચાતુર્માસના પ્રવેશો ખૂબ જ સુંદર રીતે થઈ ગયા હશે અને થશે. તો આપ સૌ પણ જે જે ગામમાં ગુરુ ભગવંત હોય એ સૌની ગુરુ ભક્તિનો તેમજ વ્યાખ્યાન વાણી વગેરે શ્રવણનો લાભ લેજો અને આપના જીવનને ધન્ય બનાવજો, એ જ મંગળમય શુભકામના.
જૈનમ જયતિ શાસનમ. પૂજ્ય ગુરુદેવ અચલ ગચ્છાધિપતિ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અત્યારના ગાદીપતિ શ્રી કલાપ્રભાજી મહારાજ સાહેબની મિશ્રામાં તલવાણા મધ્યે જે ચતુર્માસ મળેલ છે, એ ચતુર્માસના 4 મહિના માટે જે ખર્ચને અનુભવીને કાર્ય કરવું જોઈએ એ પ્રમાણે 10,01,111 રૂપિયા, 10,01,111 રૂપિયા તલવાણાના શ્રી લક્ષ્મીબેન તલક્ષી વેલજી છેડા અને એમની સુપુત્રી જયા અને એમના સુપુત્રો તરફથી આજે અનુમોદન મળ્યું છે, તેની ભૂરી ભૂરી અનુમોદના. સંઘના 100 શ્રાવકોએ પણ એ પ્રમાણે પોતાની અનુકૂળતા મુજબ સંઘમાં ફંડ ફાળો નોંધાવેલ છે, ચતુર્માસમાં ફંડ ફાળો નોંધાવેલ છે, તે સર્વનો અત્રેથી આભાર માનવામાં આવે છે. આ શુભ પ્રસંગે પધારેલ સર્વ સંઘો, આમંત્રિત મહેમાનો અને ગ્રામજનો જે બહોળી સંખ્યામાં તલવાણા પધાર્યા છે તે સર્વનો સંઘ વતી અને પ્રમુખ તરીકેની હું આભાર માનું છું. અને ભવિષ્યમાં પણ 4 માસ દરમિયાન આપ પધારતા રહેશો અને 4 માસ દરમિયાન આપ આ સાહેબજીની વાણીનો લાભ લેતા રહેજો અને યથાશક્તિ પોતાની શારીરિક પરિસ્થિતિ મુજબ તપસ્યા કરતા રહેજો એવી શુભકામના, એવી અનુમોદના. પ્રમુખ તલકચંદ લીલાધર ડેડિયા, ટ્રસ્ટીગણ, સર્વ ટ્રસ્ટીગણ.
હમણાં અમારે ત્યાં ચાતુર્માસ, ઘણીવાર સાહેબનું ચાતુર્માસ છે અને 3 દિવસનો કાર્યક્રમ છે. તારીખ 13, 14 અને 15. આજે 14 તારીખના એમનો સુંદર પ્રવેશ થયેલ છે. બહારગામથી અને મુંબઈથી અમારા ગામના ઘણા વ્યક્તિઓ અહીંયા આજે હાજર છે. લગભગ 200થી 250 માણસો આજે અહીંયા આવ્યા છે અને ખૂબ આનંદ અને ઉલ્લાસથી ચાતુર્માસ પ્રવેશ થયેલ છે. અને હા, અમારા ગામમાં હમણાં જીવદયાની પ્રવૃત્તિઓ, વૃક્ષારોપણ, લગભગ 2000 વૃક્ષ આ વખતે રોપણનું કાલે એમનો બી પ્રોગ્રામ હતો અને લગભગ 2000 ઝાડ રોપવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અને એ રીતે આ ધાર્મિક અને આ બધા સામાજિક કાર્યો અને અમારે ત્યાં પાંગડાપુર છે અને અહીંયા બી બહુ જ સુંદર વ્યવસ્થા થાય છે. અને બધાને અમે લોકોએ વિનંતી બી કરી છે કે જરૂર અમારા પાંજરાપોળની તમે મુલાકાત લેજો અને અમારે જે કાર્ય કરીએ છીએ જોવા ખરેખર જોવા જેવું છે, તમે જોજો. એ આ બસ 4 મહિના સાહેબ પ્રવચન થાય અને એક બહુ બહુ જ વસ્તુ આ પુણ્યોદય સાહેબની વ્યાખ્યાન સાંભળવું એટલે બી બહુ જ ઉત્તમ વસ્તુ છે અને એમને સાંભળવા ખરેખર સાંભળવા જેવું છે અને 4 મહિનામાં આ સાંભળીને જીવનમાં ઉતારવા જેવું છે.
એટલા સરળ સ્વભાવી ગુરુ મહાત્મા છે, આમ જેમનો અમને અમારો સૌભાગ્ય છે કે તલવાણા ગામમાં આવી રીતે એમનો ચાતુર્માસ પ્રવેશ થયો ને અહીંયા સ્થિરતા છે જ એમની 4 મહિના. તો અમારા જેવા યુવાઓને એ જ સંદેશ છે કે આ જેટલું બને એટલો લાભ લઈએ એમની ગુણ જીનવાણીનો ને આપણા જીવનમાં એનું અનુકરણ કરીએ, એ આપણા માટે બહુ લાભદાયી છે. જીવનમાં આગળ જઈને આપણે આ જ ધર્મનો પંથ જ મળવાનો છે, એ જ આપણો સાથ ને સહકાર છે, બીજા કોઈનો નથી રહેવાનો આપણા માટે.
અॼु ચતુર્માસ પ્રવેશ आहे અસાંજા વॾા મહારાજ સાહેબ हिते પધાર્યા આહિनि મળે મહારાજ સાહેબ કમ સે કમ 11 9 થાણા અહીં મળે, 9 થાણા આવેલા અહીં મળે ને તલવાણા મહાજન તથા સુમિતના દેરાસર ટ્રસ્ટ મળે સારી રીતે ધામધૂમથી ઉજવે તો ને મહારાજ સાહેબજી છત્ર છાયા में ગુણસાગર મહારાજ મૂંખે हिकिड़ो અભિમાન आहे કે તલવાણા ગામ में 72 जिनालय અચેલો आहे અને હિન 72 जिनालय में વડા મહારાજ સાહેબ અસાંજે આંગણે પધાર્યા આહિનિ ને ચોમાસો જોરદાર વઞે અहिड़ी અસાં અનુમોદના કयूं था।
જય જિનેન્દ્ર. આજે અષાઢ સુદ નોમ તારીખ 14/7/2024 રવિવારના દિવસે સવારના 9:15 વાગે પરમ પૂજ્ય ગણિવર્ય ભગવાન શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, નાના આસંબિયાના રત્ન એવા મુનિ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આડીઠાણા 9 સાથે શ્રી તલવાણા ગામે વાજતે ગાજતે એમનો ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. આજે ખૂબ જ આનંદ ઉલ્લાસથી, ખૂબ જ પ્રેમ ભાવથી અને ધર્મમય વિચારસરણીથી આજે મહારાજ સાહેબને ખૂબ જ સારી રીતે શ્રી તલવાણા જૈન દેરાસરમાં દર્શન કરી અને ઉપાશ્રયની અંદર કાયદે નિયમ અનુસાર જૈન પ્રણાલી મુજબ એમનો પ્રવેશ કરાવવામાં આવ્યો. ખૂબ જ ઉત્સાહપૂર્વક આજુબાજુના ગામના લોકો પણ અહીં બધા પધાર્યા હતા. સંઘો, મહાજનો બહુ જ સારી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સારી રીતે ધર્મ આરાધના કરવામાં આવી. ચડાવ પણ બહુ સારા સારા એવા કરવામાં આવ્યા અને હવે ચાતુર્માસ કાર્તિકી પૂનમ સુધી ચાતુર્માસ દરમિયાન ખૂબ જ સારી રીતે ચરિત્ર, સૂત્ર અને ચરિત્રનું વાંચન કરવામાં આવશે. સૂત્રમાં 67 અને ચરિત્રમાં જૈન રામાયણનું જ્ઞાન પરોસવામાં આવશે. ભાગ્યોદય મહારાજ સાહેબ બધાને વ્યાખ્યાન આપશે અને સર્વે જૈન ભક્તોનું અને જૈન સાધર્મિકોને ખાસ વિનંતી કે આ વખતે 4 મહિના જે ભાગ્યોદય મહારાજ સાહેબ જે વ્યાખ્યાન આપશે એનો લાભ લેવા માટે સૌને વિનંતી. એક વખત જરૂરથી અહીં પધારી અને એમની વાણી સાંભળશો, જેથી કરીને આધ્યાત્મિક જ્ઞાન એમની પાસે ખૂબ જ છે. અને એમનો ખાસ કરીને તલવાણવાસીઓને એ જ કહેવા માંગુ છું કે જો આ તમને મોકો મળ્યો છે તો 4-4 મહિના જો તમે આનો ગ્રહણ કરશો, જૈન વાણી ગ્રહણ કરશો તો આધ્યાત્મિક લેવલ શું છે તો ખૂબ જ સારી રીતે તમને જાણકારી મળશે. તો સૌને ખાસ કરીને વિનંતી કે આજુબાજુના ગામના અને તલવાણાના અહીંયા આગળ પધારી અને આધ્યાત્મિક જ્ઞાનનો લાભ લેવા માટે વિનંતી. જય જિનેન્દ્ર.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.